નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર Advocate Alpesh Vaghela. આજે આપણે ચર્ચા કરીશું કોર્ટ મેરેજ વિશે. 2026માં શું કોઈ નવી અપડેટ આવી છે? શું છોકરા છોકરીની ઉંમર વધારો ઘટાડો થયેલો છે કે કોર્ટ મેરેજમાં માતા પિતાની સંમતિની જરૂર છે? કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂરિયાત છે? કેવી રીતે આપણે મેરેજ રજીસ્ટ્રેશન કરાવી શકીએ છીએ? અને જો પરિવાર માનતા ના હોય, સંમતિ ના હોય અને આપણે ભાગવાનું છે તો પોલીસ પ્રોટેક્શન લેવું જરૂરી છે કે નથી? આ તમામ વિગતો આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ મિત્રો, આપણે જાણીશું કે કોર્ટ મેરેજ એટલે શું છે. કોર્ટ મેરેજ આપણે જાણીએ છીએ, કેમ કે આ શબ્દ તમે ઘણી વખત સાંભળ્યો હશે, કોર્ટ મેરેજ કર્યું છે, આ મિત્રએ કોર્ટ મેરેજ કર્યું છે, આ મિત્રએ કોર્ટ મેરેજ કર્યું છે, પરંતુ એકચ્યુઅલ અર્થ કોર્ટ મેરેજ શું છે? શું કોર્ટમાં જજ સાહેબની સામે હાર પહેરાવીને ફેરા ફરીને મેરેજ કરવું તેને કોર્ટ મેરેજ કહેવામાં આવે છે? ના મિત્રો, આ પ્રક્રિયા કોર્ટમાં નથી થતી, પરંતુ વકીલ દ્વારા આ કામ કરાવવામાં આવે છે, કોર્ટમાં એફિડેવિટ ને બધું કરવામાં આવે છે. એટલે સમાજમાં આ લગ્નને કોર્ટ મેરેજ તરીકે આપણે બોલાવીએ છીએ. બાકી કોર્ટ મેરેજ જેવું કંઈ નથી. હું તમને સમજાવું છું, કોર્ટ મેરેજ એટલે કે તમે કોઈ પણ ધર્મમાંથી આવો છો, સમજો કે તમે હિન્દુ ધર્મમાંથી આવો છો, મુસ્લિમ ધર્મમાંથી આવો છો, ક્રિશ્ચન ધર્મમાંથી આવો કે અન્ય કોઈ ધર્મમાંથી આવો છો, તો સૌ પ્રથમ આપણે લગ્ન કરવા પડતા હોય છે. દરેક ધાર્મિક વિધિ પ્રમાણે આપણે લગ્ન કરીએ છીએ. જે રીતે હિન્દુ ધર્મમાં છે તો 7 ફેરા અગ્નિની સાક્ષીમાં સંબંધીઓ જે છે રિલેટિવ્સની સાથે રાખીને આપણે લગ્ન કરતા હોઈએ છીએ. મુસ્લિમ છે તો મૌલવી સાહેબ તેમના નિકાહખાની ભણાવે છે અને તેમની જે ધાર્મિક વિધિ છે તે રીતે કરે છે. અને ક્રિશ્ચન હોય તો દેવળમાં જઈને ફાધર, પાસ્ટર, પાદરી જે નામથી આપણે બોલતા હોય, જે વિધિ કરતા હોય તે લગ્નની વિધિ કરાવતા હોય છે. એટલે આ લગ્ન થઈ ગયું તમારું. હવે આ લગ્નની નોંધણી કરાવી છે, જેને આપણે મેરેજ રજીસ્ટ્રેશન કહેવામાં આવે છે. અને આ મેરેજ રજીસ્ટ્રેશનને આપણે અત્યારે કોર્ટ મેરેજ તરીકે આપણે ઓળખતા હોય છે મિત્રો. તો આ વ્યાખ્યા મેં તમને સમજાવી કે કોર્ટ મેરેજ એટલે શું. તો આનો અર્થ છે કોર્ટ મેરેજ. કે હવે તમને પ્રશ્ન આવશે કે કોર્ટ મેરેજ એટલે શું, કોર્ટ મેરેજની પ્રોસેસ કેવી રીતે કરવાની? મિત્રો, જો તમારા માતા પિતા સંમતિ આપતા હોય કે ના આપતા હોય, પણ મેરેજ રજીસ્ટ્રેશન કરાવતા પહેલા તમારે લગ્ન કરવાની જરૂર છે. જો તમારે બે પ્રેમી છે, બે કપલ છે, એકબીજા સાથે લગ્ન કરવું છે, ઘરવાળા માનતા નથી, સમાજનો ડર લાગે છે, ઇન્ટરકાસ્ટ છે, તો તમે કોર્ટ મેરેજ કરવા માટેનું વિચારતા હોય તો તે માટે તમે કોઈ વકીલને મળતા હોય છે, તો તમને કહેતા હોય છે કે તમારે લગ્નનો ફોટો પડાવવો પડશે, અલગ અલગ પૂજારી સાથે તમારે ફોટા આપવા પડશે. તો એનો મતલબ એ છે કે સૌપ્રથમ આપણે આપણા ધર્મના હિસાબે શાસ્ત્રોમાં લખાવ્યા પ્રમાણે આપણે લગ્ન કરવાનું હોય છે અને તે લગ્નનું રજીસ્ટ્રેશન આપણે કોઈ પણ જિલ્લા, તાલુકા કે ગ્રામ્યમાં જ્યાં લગ્નની નોંધણી થતી હોય ત્યાં આપણે તેનું રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. એની પ્રોસેસ શું હોય છે એ હું તમને સમજાવું. તો તેની પ્રોસેસમાં એક ડોક્યુમેન્ટ કયા કયા છે તે મહત્વનું છે. સૌપ્રથમ ઓળખના પુરાવા માટે તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ વગેરે જેવા જે ડોક્યુમેન્ટ્સ હોય લીગલી જે કેન્દ્ર સરકાર દ્વારા તમને આપવામાં આવેલા હોય તે તમારે આપવાના છે. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે લગ્નની ઉંમર 18, એટલે કે છોકરી માટે 18 છે અને છોકરી અને છોકરા માટે 21 છે. તો હવે તમે મેરેજ કરવા માટે પરિપક્વ છો, તમે લીગલ થઈ ગયા છો, તમારી લીગલ એજ થઈ ગઈ છે, હવે તે કેવી રીતે ખબર પડશે? તો તેના માટે અહીંયા ગુજરાતમાં બે ડોક્યુમેન્ટ્સ આપવાના હોય છે. એક છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એટલે જેને એલસી કહીએ છીએ, અને બીજું છે આપણું જન્મનો દાખલો, જેને બર્થ સર્ટિફિકેટ આપણે કહેતા હોય છે. તો આ બે ડોક્યુમેન્ટ્સ તમારા ઉંમરના પુરાવા માટે આપવાનું હોય છે. ત્યારબાદ તમે, મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે તમારે મેરેજ કરેલા હોવા જરૂરી છે. તો તમારે જે મેરેજ કર્યા છે, એટલે કે તમે મંદિરમાં કર્યું છે, ચર્ચમાં કર્યું છે કે મસ્જિદમાં કર્યું છે, તે તમે જે પ્રોસેસ કરાવી હોય, વિધિ કરાવી હોય, તેના તમારે ડોક્યુમેન્ટ્સ એટલે કે ફોટોગ્રાફ્સની જરૂર પડશે. ફોટોગ્રાફ્સમાં જે જગ્યા પર તમે મેરેજ કર્યું છે ત્યાં જે તમારા રિલેટિવ્સ, તમારા સંબંધી હાજર હોય તેમાંથી તમારે બે વ્યક્તિના આધાર કાર્ડની જરૂર પડશે, એટલે કે તે વિટનેસ તરીકે જરૂર પડે છે આપણે. અને આ જો તમે લગ્ન કરેલું છે પરસ્પર સંમતિથી, જો તમે ધામધૂમથી કર્યું હોય તો તમારી પાસે કંકોત્રી અને ઇન્વિટેશન કાર્ડ પણ હશે, તો તે પણ તમારે આપવું પડશે. હવે તમે વિચારશો કે મારે તો ભાગીને મેરેજ કરવાના છે, પરિવાર સંમત નથી આપતી, સંમતિ આપતી નથી, રાજી નથી, તો અમે ક્યાંથી કંકોત્રીને લાવીશું? તો મિત્રો, તેના માટે પણ આપણી પાસે સોલ્યુશન છે. તો તેના માટે એક એફિડેવિટ એટલે કે સોગંદનામું, નોટરાઇઝ સોગંદનામું આપણે આપવું પડતું હોય છે, જેમાં લખેલું હોય છે કે અમે સાદાઈથી લગ્ન કરેલું હોય, જેથી કંકોત્રી અને આમંત્રણ પત્રિકા સ્થપાવી નથી. સૌ પ્રથમ મેં આપને જણાવ્યું આધારનો પુરાવો, ત્યારબાદ જન્મનો પુરાવો, ત્યારબાદ મેરેજના ફોટોગ્રાફ, જે ફેરા ફરતા અને જે વિધિ કરતા આપણા ફોટોગ્રાફ્સ હોય છે તે, અને તે લગ્નમાં કોઈ હાજર હોય એટલે કે તમારા રિલેટિવ્સ, તેમાંથી બે વ્યક્તિના આધાર કાર્ડ એઝ અ વિટનેસ, તમારું જે લગ્ન કરાવ્યું છે તે મહારાજ, મૌલવી સાહેબ અથવા ફાધર, તેમનું આધાર કાર્ડ જોશે.
તો આ તમામ ડિટેલ્સ તમારે જે ડોક્યુમેન્ટ છે તે તમારે રાખવાના છે. ત્યારબાદ મેરેજ ઓફિસ, રજિસ્ટ્રેશન ઓફિસમાંથી મેમોરેન્ડમ ફોર્મ આવે છે તે ફિલ કરવાનું છે. ઉપર ટિકિટ્સ, એગ્રીમેન્ટ ટિકિટ્સ આવે છે તે લગાવવાની હોય. આ તમામ પ્રોસેસ કર્યા બાદ પતિ પત્નીએ જે લગ્ન કરવા માગે છે તેઓ ત્યાં કચેરીમાં જાય, તેમની રજિસ્ટ્રાર સાહેબની હાજરીમાં સાઇન કરવાની હોય છે અને ત્યારબાદ તેની પ્રોસેસ થાય છે. એક વીક, એક મંથ કે જે પ્રમાણે પેન્ડિંગ કામો ચાલતા હોય તે મુજબ આપને તમારું સર્ટિફિકેટ જે છે તમને ત્યાં મળી જાય છે મિત્રો. તો આ જે શોર્ટમાં મેં તમને સમજાવ્યું તે કોર્ટ મેરેજ લગ્ન કર્યા બાદ તેનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું અને ક્યારે તમારા હાથમાં સર્ટિફિકેટ આવે એ મેં તમને પ્રોસેસ સમજાવી. આ દરેક જિલ્લામાં, તાલુકામાં, ટોટલ ગુજરાતમાં આ પ્રમાણેની પ્રોસેસ ચાલે છે મિત્રો. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતા હોય છે કે કોર્ટ મેરેજ કર્યા પછી 3 મહિના પછી અમે પતિ પત્ની તરીકે જાહેર થઈ ગઈએ, અમારે ભાગવું હોય, અમારે ક્યાંક જવું હોય તો શું 3 મહિના પછી જ અમે થઈ શકીએ? તો આ પ્રમાણેના કોઈ આ અફવા છે, હજુ પણ લોકો એ રીતે વિચારે છે. પરંતુ તમે લગ્ન કરી લીધું, લગ્ન કર્યા બાદ તેનું રજીસ્ટ્રેશન કરાવ્યું અને તમારી પાસે સર્ટિફિકેટ આવી ગયું મેરેજ, તે દિવસથી તમે લીગલી પતિ પત્ની તરીકે જાહેર થઈ ગયા મિત્રો. કોઈ 3 મહિનાનો રાહ જોવાની જરૂર નથી, કંઈ પણ કરવાની જરૂર નથી. લીગલી મેરેજ કર્યા છે, લીગલી સર્ટિફિકેટ આવેલું છે, એટલે એ દિવસથી તમે પતિ પત્ની તરીકે જાહેર થઈ ગયા. તમારું નામ સરકારી રેકોર્ડમાં ચડી ગયું મિત્રો. કોઈ પણ માયનો લાલ તમારી ઉપર કેસ નથી કરી શકતો. હવે તમે વિચારતા હશો કે અમે ભાગીને લગ્ન કરી છે કે શું છોકરીવાળા છોકરા ઉપર અપહરણનો કે ભગાવી જવાનો જે કેસ છે તે લગાવી શકે? લગાવી શકે, પરંતુ તેના માટેનો પણ રસ્તો છે. એ કેવી રીતે તમારે ત્યાંથી નીકળવું? તો જે દિવસે તમારા હાથમાં સર્ટિફિકેટ આવે છે અને તમે અહીંયાથી ભાગી જવાનું વિચારો છો, તો સૌપ્રથમ જે છોકરી જ્યાં રહેતી હોય, છોકરો ત્યાં રહેતો હોય, ત્યાં વિસ્તારમાં જે પોલીસ સ્ટેશન લાગે છે ત્યાં એપ્લિકેશન આપવાની હોય મિત્રો. તે છોકરી આપે છે. છોકરી એવું જણાવે છે કે મેં મારી મરજીથી કોઈ પણના દબાણમાં આવ્યા વગર રાજી ખુશીથી આ વ્યક્તિ સાથે લગ્ન કરેલા છે, મારી જિંદગી છે તે હું આ વ્યક્તિ સાથે વિતાવવા માંગુ છું, એટલે જો મારો પરિવાર આ વ્યક્તિ ઉપર અથવા તેના પરિવાર વિરુદ્ધ કોઈ ગુનો નોંધવા માટે આવે તો તમારે ગુનો લેવાનો નહીં.
અરજી, marriage certificate, Aadhaar card, LC, તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં આપી દેવાનું છે, પોલીસ કમિશનરમાં આપી દેવાનું છે, તેના પીએમઓ, સીએમઓ તમે જ્યાં આપવા માંગતા હોય ત્યાં તમે આપી શકો છો, જેથી ભવિષ્યમાં તમારી ઉપર કોઈ પણ પ્રકારના કાયદાકીય ગુના તમારા ઉપર ના લગાવી શકે, આરોપ ના લગાવી શકે મિત્રો. તો આ પણ મેં તમને સમજાવ્યું કે કોર્ટ મેરેજ થઈ ગયા પછી ભાગવું હોય તો બી શું કરી શકો. તો મિત્રો, હવે આપણે જાણીએ લોકોના ક્વેશ્ચન છે કે શું 2026માં જે ઉંમર જે છે છોકરા છોકરીની જે ઘટાડો વધારો થઈ ગયો છે, શું માતા પિતાની સંમતિની જરૂર છે? તો મિત્રો, અત્યાર સુધી આ પ્રમાણેનો કોઈ પણ અપડેટ આવી નથી. આ એક ફક્ત અફવા છે જે વર્ષોથી ચાલી આવેલું છે. તે પ્રમાણે છોકરીની ઉંમર 18 વર્ષ પૂર્ણ હોવી જોઈએ અને છોકરાની ઉંમર 21 વર્ષ પૂર્ણ હોવી જરૂરી છે. અને કોર્ટ મેરેજ કરવા માટે માતા પિતાની સંમતિની જરૂર નથી મિત્રો. તમે કોઈ પણ સમયે તમારી ઉંમર પૂર્ણ થઈ ગઈ હોય, બે વ્યક્તિઓ રેડી હોય તો તમે આરામથી લગ્ન કરી શકો છો મિત્રો. આ તમામ મેં તમને જે પ્રોસેસ જણાવી છે તે પ્રોસેસ તમે સેમ રિલિજન એટલે સેમ કાસ્ટ ના હોય તે અંતર્ગત તમારે કરવાનું હોય છે, જેને હિન્દુ મેરેજ પ્રમાણે સર્ટિફિકેશન જે તમે રજીસ્ટ્રેશન કરાવો છો તે છે. પરંતુ જો તમારો ધર્મ હિન્દુ છે, સામેવાળી વ્યક્તિ મુસલમાન છે, તમે હિન્દુ છો, સામેવાળી વ્યક્તિ ક્રિશ્ચન છે, તમે ક્રિશ્ચન છો, સામેવાળી વ્યક્તિ હિન્દુ છે, તમે ભારતીય છો, કેનેડિયન છે સામેવાળી વ્યક્તિ, તેનું મેરેજ કેવી રીતે થશે? તો તેનું પણ મેરેજ કરવા માટેનું અલગ સેક્શન આપેલું છે, પ્રોવિઝન આપેલું છે અને તે છે સ્પેશિયલ મેરેજ એક્ટ. મેં તમને જણાવ્યું ને, ધર્મ અલગ હોય અને દેશ અલગ હોય તો તેવા લગ્ન ફક્ત સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત જ કરવામાં આવે છે. હિન્દુ ખ્રિસ્તી, ખ્રિસ્તી હિન્દુ, મુસ્લિમ હિન્દુ, હિન્દુ મુસ્લિમ, ધર્મ અલગ હોય તો તમારે સ્પેશિયલ મેરેજ એક્ટ અંતર્ગત જ આપણે પ્રોસેસ કરવાની હોય છે. બાકી તમારી જો કાસ્ટ અલગ હોય અને ધર્મ એક જ હોય તો નોર્મલ રજીસ્ટ્રેશન જે કરવાનું હોય છે ત્યાં તમારે રજીસ્ટ્રેશન કરવાનું હોય છે મિત્રો. આ મેં ડિટેલ્સ આપને સંપૂર્ણ વિસ્તારપૂર્વક મેં તમને સમજાવી દીધી છે. જો તમારા મનમાં કોઈ પણ ક્વેશ્ચન હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો. તો મિત્રો, આ વિસ્તારપૂર્વક વિડીયો મેં આપને સમજાવ્યો છે કે કોર્ટ મેરેજ એટલે શું, તેની તમામ વિગતો મેં તમને જણાવી છે. તો હવે આ પ્રમાણે અલગ અલગ નવા નવા કાયદાઓ જાણવા માટે તમે મારી જે ચેનલ જે છે તેને સબસ્ક્રાઇબ કરી શકો છો, તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો, જેથી તેમની સાથે પણ જે કાયદાકીય માહિતી છે તે પણ મેળવી શકે મિત્રો. જય હિન્દ, જય ભારત.